નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News. નિર્માણ ન્યૂઝની વિશેષ શરૂઆત એવા ઝીરો અવરમાં આપનું સ્વાગત છે. હું છું દર્શક મિત્રો, આજે ઝીરોની અંદર ચર્ચા કરવી છે કે સાબરતારા ગંદા પાણી. દર્શક મિત્રો, જે રીતે સાબરમતી નદીનું પ્રદૂષણ અને તે વિશે તપાસ હાથ ધરવામાં આવી જીપીસીબી દ્વારા અને તપાસની અંદર સામે આવ્યું છે કે જે પિરાણા ખાતે સુવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે અને સાથે જ કેટલીક ફેક્ટરીઓ, કેટલીક ઉદ્યોગોના ગંદા પાણી આ સાબરમતી નદીની અંદર પડી રહ્યા છે. ત્યારે આ સાબરમતી નદી પ્રદૂષિત છે તેવા ડેટા તપાસની અંદર સામે આવ્યા છે. તો આ સાબરમતીના ગંદા પાણી અને જે રીતનો આ તપાસનો અહેવાલ સામે આવ્યો છે તે પર ચર્ચા કરી છે. તે માટે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે મુદિતા વિદ્રોહી કે જેઓ પર્યાવરણવિદ છે અને સાથે મહેશ પંડ્યા કે જેઓ પણ પર્યાવરણવિદ છે. બંનેનું સૌથી પહેલા સ્વાગત છે સ્ટુડિયોમાં. તો જે રીતે મહેશભાઈ, જે રીતે જીપીસીબી એટલે કે Gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા જે તપાસ હાથ ધરવામાં આવી હતી, સાબરમતીના પાણીને લઈને સેમ્પલ લેવામાં આવ્યા હતા અને સેમ્પલની અંદર જે રીતે વાત કરીએ તો પિરાણાના સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ અને સાથે અલગ અલગ ઉદ્યોગોના એફ્લુઅન્ટ આ સાબરમતીના પાણીની અંદર મિક્સ થવાથી સાબરમતીનું પાણી પ્રદૂષિત થવા પામ્યું છે તેવા ડેટા સામે આવ્યા છે. શું છે સમગ્ર માહિતી?
કુશલ, આમ જોવા જઈએ તો એ સાબરમતી જ નથી,
જી,
કારણ કે ધરોઈથી જે પાણી બંધ કર્યું એટલે સૂકી નદી, ડ્રાય. પછી 9.5 કિલોમીટરનો જે પટ્ટો, જેને આપણે બહુ હુલામણા નામથી ઓળખીએ છીએ સાબરમતી રિવરફ્રન્ટ, એ પાણી નર્મદાનું. અને ત્રીજું જે છે તે વાસણા બેરેજ પછીનું જે સાબરમતી નદી નથી, એમાં સોકોલ્ડ ટ્રીટ એફ્લુએન્ટ અને સોકોલ્ડ ટ્રીટેડ સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટના પાણી, એટલે એ સાબરમતી જ નથી. અને રિપોર્ટ પણ એ જ કહે છે કે આ નદી નથી, આ ગટરના પાણી અને ઉદ્યોગોના પાણીના મિશ્રણનો પ્રવાહ છે 120 કિલોમીટરનો.
જી જી
અને પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને પર્યાવરણ સુરક્ષા સાથી અને આપણી સાથે મુદિતા છે, એ લોકોએ સાથે રહીને અભ્યાસ કરેલો સ્થળ ઉપરનો. એટલે આપણને એ સાબરમતી લોકમાતા હતી, હવે હતી એમ શબ્દ વાપરવો પડે, કારણ કે હવે નથી રહી.
જી
અને 120 કિલોમીટર એ ડેડ રિવર થઈ છે એવો પ્રદૂષણ નિયંત્રણ બોર્ડનો રિપોર્ટ છે. કદાચ અમે લોકોએ કર્યો હોત, એક્ટિવિસ્ટ કર્યો હોત, કોઈ સંસ્થાએ કર્યો હોત, તેની પર એલિગેશન થાત કે આ ડેટાની રિલાયબિલિટી કેટલી. પણ Gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જે ભારત સરકારે નક્કી કરેલી મોનિટરિંગ એજન્સી છે અને એનો રિપોર્ટ એવું કહે છે કે આ નદી ડેડ રિવર છે.
તો મુદિતાજી, જે રીતે આપ પણ આ અભ્યાસની અંદર જોડાયા હતા, તપાસની અંદર આપનો પણ સહયોગ છે, તો જે રીતે તપાસની માહિતી કેવા પ્રકારની સમગ્ર સામે આવી રહી છે, આ સાબરમતી નદીની અંદર કયા કયા પ્રકારના જ્યારે વાત કરીએ કે આ પ્રદૂષિત શા માટે થઈ અને જે પ્રદૂષિત થવાને કારણે તેનું નુકસાન જે રીતે કહીએ તે કયા પ્રમાણમાં જોવા મળી રહ્યું છે?
મહેશભાઈએ જેમ વાત કરી કે રિવરફ્રન્ટ જેટલો અમદાવાદ શહેરમાં દેખાય છે, એમાં આપણે નર્મદાનું પાણી લાવીને એના વડે એને ભરીએ છીએ એટલી ચેનલને. એના પછી વાસણા બેરેજ છે અને વાસણા બેરેજ પછી ક્યારેક ક્યારેક જ્યારે બહુ જ અતિશય ગંદુ થઈ જાય રિવરફ્રન્ટનું પાણી, ત્યારે થોડુંક થોડુંક એને રિલીઝ કરીને પાછું બીજું ભરતા હોય છે. પણ આપણે જાણીએ છીએ કે આ વર્ષે નર્મદાની સ્થિતિ બહુ જ ગંભીર છે અને નર્મદા પોતે જ સુકાઈ ગઈ છે, એટલે એમાં આ વર્ષે તો એવું શક્ય જ નથી કે એ પાણીને તમે, અને નર્મદામાં પાણી હોય ત્યારે પણ એટલું બધું આપણી પાસે છૂટ નથી હોતી કે વારે વારે આખો રિવરફ્રન્ટ ભરી અને છોડીને નવો કરાય. એટલે સ્થિતિ એ થાય છે કે વાસણા બેરેજ પછી સાબરમતીનું પોતાનું, એટલે કે જે એમાં ભરેલા નર્મદાનું પણ પાણી છોડવામાં નથી આવતું. અને વાસણા બેરેજ પછી જે છોડવામાં આવે છે, એટલે કે શાસ્ત્રી બ્રિજની નીચે ને બીજા ઘણા બધા આઉટફ્લો છે એના, જે દરેક તમામે તમામ જગ્યાએ જઈને અમે કાઉન્ટર સેમ્પલ લીધા છે જીપીસીબીની સાથે મળીને. એનું એવું છે કે જ્યારે જીપીસીબીએ કે સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડે આ બધા નોર્મ તૈયાર કર્યા હતા કે ઇન્ડસ્ટ્રીઝ અને સુવેજવાળા એ લોકો બંને પ્રકારના જ્યારે રિલીઝ કરે પ્રવાહી આ નદીમાં, ત્યારે નદીમાં પાણી હશે, પછી આ બધું પોતપોતાની જગ્યાએ એની નિયત કરેલા પદ્ધતિસર ટ્રીટ થશે અને પછી એને જ્યારે છોડવામાં આવે આ જગ્યાએથી, ત્યારે નદીના પાણીમાં ભળીને ફર્ધર ડાયલ્યુટ થશે અને પછી આગળ વધશે. આ કલ્પનાથી નોર્મ્સ નક્કી કરવામાં આવ્યા છે. આજે સ્થિતિ એવી છે કે મેં કહ્યું એમ કે સાબરમતી નદીમાં એક પણ ટીપું પાણી નથી અને જે પ્રકારે આ લોકોએ, એટલે કે જીપીસીબી, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને આ બધા જ જે ઇન્ડસ્ટ્રીઝ છે શહેરની આસપાસ, એ લોકોએ જે રીતે પોતાનું ટ્રીટમેન્ટ કરીને પોતાના એફ્લુએન્ટ્સ વગેરે છોડવા જોઈએ, એને બદલે સીધે સીધા જેટલી પણ એની કોન્સન્ટ્રેશન હોય એવા ને એવા છોડે છે. એવું ને એવું એ નદીમાં છેક ખંભાતના અખાતમાં 120 કિલોમીટર સુધી વહીને જાય છે. એટલે આ સામાન્ય સમજથી પણ સમજી શકાય એવી વાત છે કે નદીના પટમાં જ્યારે આવું ગંદુ ઝેરી પાણી, ગટર અને ઇન્ડસ્ટ્રીનું કેમિકલવાળું પાણી એક સાથે વહે, નદીનો નિયમ છે કે નદીમાં પાણી વહે તે વહે તે વહે, પણ નદીની નીચે પણ એક આખો પ્રવાહ જતો હોય છે, ફિલ્ટરેશન થતું હોય
ફિલ્ટરેશન થતું રહેતું હોય છે નીચે, એક્વાફાયર હોય, યસ.
એક્વાફાયર હોય એનું.
એ પણ હોય અને પાણી નીચે ઉતરે એટલે જે કુવા રિચાર્જ થાય, જે તમને બોરમાં પાણી મળે છે, હેન્ડપંપમાં પાણી મળે છે અને હા એક્ઝેક્ટલી, એટલે એ જે રીતે વહી રહી છે નદીને આ બધાની સાથે ફક્ત કેમિકલ અને સુએજના પાણી સાથે વહી રહી છે, એમાં બધું જ જમીનમાં ઉતરી રહ્યું છે.
ગ્રાઉન્ડ વોટર સોર્સ પણ પ્રદૂષિત થવાનો છે.
અને આપણે જાણીએ છીએ કે છેક સુધી આ જ્યાં સુધી પણ નદી વહે છે ત્યાં સુધી અમદાવાદથી એટલે ગ્યાસપુરથી જ શરૂ કરીને તે છેક સુધી નદીની બંને બાજુ ખેતી થાય છે.
એટલે એમાં આ જ બધું પાણી જઈ રહ્યું છે.
મહેશભાઈ, જે રીતે ટેકનિકલ પોઈન્ટ્સની આપણે ધારો કે વાત કરીએ તો જે રીતે એફ્લુઅન્ટ્સ અને જે કોન્સન્ટ્રેશનની વાત કરી કે જે અમુક કોન્સન્ટ્રેશન લિમિટેડ છે અને જે નોર્મ્સ પ્રમાણે એ કોન્સન્ટ્રેશનથી વધારે પાણી અથવા તો એનાથી વધારે જે ગંદુ પાણી છે, વેસ્ટ વોટર, એ એની અંદર નથી ઠાલવવાનું, છતાં પણ એ પ્રકારની વસ્તુ અત્યારે અલગ અલગ ઉદ્યોગો દ્વારા અને જે રીતે સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે એસટીપી અને તેના દ્વારા અત્યારે કરવામાં આવી રહ્યું છે. શું છે આ સમગ્ર ટેકનિકલ માહિતી આપની?
કુશલ, જો નદીના નોર્મ્સ કહીએ ને આપણે, તો એમાં ખાસ કરીને કલર જોવાનો છે, એમાં નીલ હોવો જોઈએ કલર.
યસ,
હમ.
ટીડીએસ એટલે ટોટલ ડિઝોલ્વ Solid
સોલ્ટ.
solid, yes.
એ જે છે એ 500 મિલીગ્રામ પ્રતિ લીટર હોવો જોઈએ. આ આઈડિયલ, આ નોર્મ્સ.
હમ.
પછી ક્લોરાઇડનું પ્રમાણ પણ નીલ હોવું જોઈએ, સલ્ફેટનું પ્રમાણ નીલ હોવું જોઈએ.
હમ.
જી.
હમ.
ડિઝોલ્વ ઓક્સિજન એટલે પાણીમાં દ્રાવ્ય ઓક્સિજન પ્રાણવાયુનું પ્રમાણ એ 5 મિલીગ્રામ પ્રતિ લીટરથી વધારે હોવું જોઈએ.
હમ.
Yes
હમ.
COD chemical oxygen demand એ નીલ હોવો જોઈએ,
demand.
યસ, કેમિકલ ના હોવું જોઈએ.
કારણ કે એમાં કોઈ કેમિકલ નથી હોવાના પાણી, એટલા માટે.
યસ.
બાયોલોજીકલ ઓક્સિજન ડિમાન્ડ જે છે એ બીઓડી જેને કહેવાય એ 3 મિલીગ્રામ પ્રતિ લીટરથી ઓછા હોવા જોઈએ.
બીઓડી.
આ નોર્મ્સ છે. હવે જે અહીંયા લેવામાં આવ્યા છે નોર્મ્સ, એમાં તમે માનો કે મિરોલી વિલેજ છે અને ત્યાં નદી જાય છે, તો ટીડીએસનું પ્રમાણ જે છે 1466, જે ના 3 ગણું 500 હોવા જોઈએ, 500 હોવા જોઈએ.
ડબલ, ત્રણ ગણું જી, 500 હોવા જોઈએ, 1400, યસ ઓફકોર્સ, ડબલ, એનાથી પણ ત્રણ.
હવે જે બીઓડી અને સીઓડી છે એ નીલ હોવા જોઈએ, એની જગ્યાએ બીઓડી 33 મિલીગ્રામ પ્રતિ લીટર છે, સીઓડી 151, જે એફ્લુએન્ટમાં પણ ના હોવા જોઈએ.
ઓ બાપરે, ના હોવા જોઈએ,
હમ.
એટલે જે એફ્લુએન્ટ જે છોડવામાં આવે છે ઉદ્યોગોના એ પણ ના હોવા જોઈએ. એટલે આ નદી એ નદી છે કે ઉદ્યોગોનું ગંદુ પાણી છે?
ગંદુ પાણી છે. જી.
આ રિપોર્ટ, આ નોર્મ્સ પણ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના છે, આ રિપોર્ટ પણ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના છે. હવે એ પાણી જે કુશલભાઈ આપ તો એન્જિનિયર છો ને, આપણે બહુ સરસ વાત કરી કે એ જે એક્વાફેરમાં જાય છે પાણી પર્કોલેટ થાય છે, એટલે આજુબાજુના ભૂગર્ભ જળ પણ બગાડે.
યસ.
એટલે એ જે 120 કિલોમીટરનો પટ્ટામાં જે આ નદી ખંભાતના આખા સુધી મળે છે, જે મુદિતાએ વાત કરી તે, એ તમામ પટ્ટામાં આજુબાજુના જે તળાવો હોય કે ભૂગર્ભ જળ હોય એ પણ બગાડી રહી છે.
જી
એટલે આ લોકમાતાને આપણે એટલી બધી પ્રદૂષિત કરી છે, ભયંકર પ્રદૂષિત કરી છે. અને એનાથી શું થાય કુશલભાઈ, જે મુદિતા વધારે વાત કરશે, પણ એનું એ પાણી જે વાપરે છે, છૂટકો નથી ખેડૂતોને સિંચાઈનું પાણી વાપરવા સિવાય, એટલે શાકભાજી ઉત્પન્ન કરવાની કે અનાજ ઉત્પન્ન કરવાના, એમાં પણ આ ટોક્સિક તો આવવાનું જ.
જી જી.
અને ટોક્સિક આપણે ખાઈએ એટલે આપણને એમ લાગે લીલા શાકભાજી ખાધા, પણ આ લીલા અને પીળા અને રાતા અને બધા એમાં છે.
યસ, સાથે પ્રદૂષિત પાણી મિક્સ છે અને ઝેર આપણે ઇન્ટેક કરી રહ્યા છે.
અને હા હા એટલે આ બહુ ગંભીર સમસ્યા છે. લોકોનું ધ્યાન નથી જતું. આપણે કોઈક મરી જાય છે આતંકવાદીઓ તો એની પર કહીએ, એ નિંદનીય ઘટનાઓ છે. આતંકવાદીઓથી જે લોકો મરે છે, નિર્દોષ લોકો, આપણા સૈનિકો મરે છે, એ બહુ ગંભીર, નિંદનીય, વખોડવા લાયક બાબત છે.
જી
સીધા દૂર કરવા જોઈએ આ લોકોને. પણ અહીંયા હજારો લોકો મરી રહ્યા છે અને આપણે એકદમ નિર્દોષતાથી જોઈ રહ્યા છીએ. આટલી બધી ગંભીર પરિસ્થિતિ છે. એટલે ખરેખર તો આતંકવાદી હુમલાઓ કરતા પણ આ જે સ્થિતિ છે એ અતિશય ખરાબ, ગંભીર બાબત છે.
જી, ઓકે.
કુશલ,
તો મુદિતાજી, જે રીતે એક મહેશભાઈએ આંકડા આપ્યા કે બીઓડી, સીઓડીનું પ્રમાણ અને સાથે ટીડીએસનું પ્રમાણ, કલર, ઓર્ડર અને સાથે જે રીતે ઓક્સિજન કન્ટેન્ટની વાત કરી કે 5 મિલીગ્રામ પર લીટર, અને અત્યારે ક્યાંક જે ડેટા સામે આવે છે 4.66 મિલીગ્રામ પર લીટર, મતલબ ઓક્સિજનનું પ્રમાણ પણ ઘટી ગયું છે.
હમ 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 હમ
અને સાથે જે સીઓડીની વાત કરી અને બીઓડીની, ક્યાંક આ કન્ટેન્ટ વધુ ને વધુ વધી રહ્યું છે, તો ક્યાંક જે એની એડવર્સ ઇફેક્ટ તો જરૂરથી જોવા મળે છે.
હમ હમ
તો કયા પ્રકારની એની એડવર્સ ઇફેક્ટ અત્યારે જોવા મળી રહી છે?
બિલકુલ. આ જે બધું જ મેં આગળ પણ વાત કરી એમ એ રીતે વહી રહ્યું છે. એમાં કેટલુંક છે જે નદીમાંથી સીધું ખેંચીને જે ખેતીમાં લઈ જાય છે, ઘણું બધું છે જે પર્કોલેટ થઈને જમીને જેને કહીએ છીએ આપણે પેટાળમાં જાય અને જે ભૂગર્ભ જળ, કૂવા, બીજા બધાનું પાણી છે એમાં આ જ પાણી ભળે છે. એમાંથી જ ખેંચીને ગામડાઓમાં તો કંઈ મ્યુનિસિપાલિટીનું પાણી જતું નથી કે જેમાં નર્મદાનું પાણી જાય, એટલે પીવા માટે પણ લોકો કૂવાના અને હેન્ડપંપના એવા બધા પાણીનો ઉપયોગ કરતા હોય છે. એ ઉપરાંત ખેતીમાં તો બધે જ આ જ પાણીનો ઉપયોગ થાય છે. તમને જાણીને નવાઈ લાગશે કે અમે લોકોએ મિરોલીમાં જ્યાંથી સેમ્પલ લીધું છે, જેના પણ અત્યંત ચોંકાવનારા રિપોર્ટ છે, એ મિરોલીમાં તો રીતસરની પિયત મંડળી છે.
જી
એટલે જીપીસીબી ત્યાંથી આના માટે જ પાણી આપે છે, ખેતી માટે આપે છે. અને ત્યાં ચારે બાજુ અત્યારે અમે ગયા ત્યારે ઘઉં ઉભેલા હતા અને આ જ પાણીથી ઉગેલા ઘઉં છે. એટલે તમે કલ્પના કરી શકો છો કે આપણે આ જ્યારે બજારમાં જઈને, જે પણ બજારમાં જતા હશે અને કોઈકનું કોઈક તો ખાતું જ હશે Gujarat માં, Gujarat ની બહાર કે ક્યાંય પણ.
જી,
એટલે આપણે બધા સીધું આ જે ઝેર અત્યારે આપણને આ રિપોર્ટ થકી દેખાઈ રહ્યું છે એ આપણને અનાજ, શાકભાજી, ફળો અને સીધું પીવાનું પાણી એ બધાની જ મારફતે શહેરના અને ગામના બધા જ લોકોના શરીરમાં ઉતરી રહ્યું છે. ગામડાના લોકોને તો પાછું એવું પણ છે કે એ પાણી નહાવામાં પણ લેવું પડે, એટલે ચામડીના, તમે ગામડે ગામડે જઈને જુઓ, હવે એવું લોકોને ના ઘણી વખત કલ્પના આવે કે આનું ખરેખર પગેરું ક્યાં છે. પણ આ જે અમદાવાદના ટ્રીટમેન્ટ પ્લાન્ટ નથી યોગ્ય રીતે કામ કરી રહ્યા અને ઇન્ડસ્ટ્રી અને સુએઝને બધું આવી રીતે સીધું જે મોકલી રહી છે પાણી, એ બધાથી જ તમારે જ્યારે નહાવું પડે, ઢોર ઢાંખર પણ એનાથી નાય, નાના બાળકો એનાથી નાય, એ સીધું એ પાણી પીવે.
અને ઢોર તો પાણી પણ એ જ સીધું પીતા હોય છે.
એ જ ઢોરના દૂધ આપણે લોકો પીએ, એ લોકોનો ઘાસચારો અહીંયા એક જે શાસ્ત્રી બ્રિજની સામેની બાજુનો જે આઉટફ્લો છે ત્યાં તમે જોશો જઈને, એટલે એ એક જ જગ્યા નહીં પણ બીજી જગ્યાએ પણ ત્યાં તો તદ્દન જ આઉટફ્લો છે ને એની 100 મીટર દૂર આખું ઘાસચારાનું ખેતર છે.
દૂધ અને જી આપણે પીએ. જી
એટલે તમે કલ્પના કરી શકો છો કે જે ગાય ભેંસ કે બળદ જે કંઈ પણ ગાય ભેંસ જેને આ ચારો ખાવો પડતો હશે એનું દૂધ કેટલું ઝેરી થતું હશે, એના દૂધમાં આ બધા કન્ટામિનેશનની કેટલી બધી અસર આવતી હશે અને એ જ દૂધ ડેરીમાં જાય ને કે જે પણ સીધી રીતે વેચતા હોય, પણ આપણે બધા એના ઉપભોક્તા છીએ અને આપણે લોકોને ખાવું પડે છે.
જી
એટલે ઘણી બધી વખત સમજ નથી પડતી કે કેટલા ઘરે ઘરે કેન્સર છે, આ છે. ઘણીવાર એમ થાય કે આમને તો કંઈ વ્યસન નથી, આ તો આટલું સાદગીપૂર્ણ જીવન જીવે, આમને કેમ કેન્સર થયું હશે?
યસ.
ત્યારે આપણને એ નથી સમજાતું કે આ, અને જોવાની વાત એ છે કે સરકારને આ ખબર છે. Gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડ આખું એનું નિર્માણ એટલા માટે કરવામાં આવ્યું છે કે પ્રદૂષણનું નિયંત્રણ કરે, એના માટે અધિકારીઓ નીમવામાં આવ્યા છે. એ લોકોની આ એક માત્ર ડ્યુટી છે કે આનું ધ્યાન રાખે કે આ યોગ્ય રીતે આખું પ્રક્રિયા ચાલી રહી છે કે નહીં. તો આપણને એ પ્રશ્ન થવો જોઈએ કે જે માટે આખું બોર્ડની રચના કરવામાં આવી છે એ ક્યાં છે, એનું અસ્તિત્વ છે કે નહીં, છે તો એ લોકો કઈ રીતે કામ કરી રહ્યા છે.
અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અત્યારે ઊંઘતી કેમ દેખાઈ રહી છે અને જે રીતે ક્યાંક પગલાં લેવા જોઈએ તો શા માટે અત્યારે પગલાં નથી લેવામાં આવતા?
બિલકુલ.
મહેશભાઈ, જે રીતે ક્યાંક અમદાવાદને હેરિટેજ સિટીનો દરજ્જો મળ્યો અને ક્યાંક સ્વચ્છતા સર્વેક્ષણમાં પણ ક્યાંક આગવું સ્થાન મળ્યું, પરંતુ આ સ્વચ્છતા સર્વેક્ષણ તો ક્યાંક આપણને જોવા જ મળી રહી છે કે કયા પ્રકારનું આ સ્વચ્છતા સર્વેક્ષણની અંદર આગવું સ્થાન અમદાવાદ લઈ રહ્યું છે. મહેશભાઈ, શું કહેવું છે કે કયા પ્રકારે જે રીતે ક્યાંક સુવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું પણ ગંદુ પાણી જાય છે અને તેના માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને જે પણ ગવર્મેન્ટ બોડી છે તો તેને જરૂરથી કંટ્રોલ કરવા માટે ક્યાંક પગલાં લેવાની જરૂર છે, કારણ કે આના કારણે નુકસાન વધી રહ્યું છે. શું છે તે વિશે આપનું મંતવ્ય?
કુશલ, સુપ્રીમ કોર્ટમાં પર્યાવરણ સુરક્ષા સમિતિએ કેસ દાખલ કરેલો 2017માં અને 22/2 એનો ચુકાદો આવ્યો અને એમાં કહ્યું છે કે બધા સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ યોગ્ય રીતે ચાલવા જોઈએ, કોમન એફ્લુએન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બરાબર ચાલવા જોઈએ અને પછી જ પાણી છોડવું જોઈએ. એટલે એનો સીધો ભંગ થાય છે. પણ આપણે જે હેરિટેજ સિટીની જે વાત કરીએ અમદાવાદની, એટલે રિવરફ્રન્ટને આપણે માલવા જઈએ છીએ, માણવા જઈએ છીએ, એટલે બ્યુટિફિકેશન ઓફ The city એમ કહીએ છીએ.
યસ.
હવે એ રિવરફ્રન્ટની વાત કરો તો એમાં બીઓડીનું પ્રમાણ જે છે એ 28 મિલીગ્રામ પ્રતિ લીટર નોંધાયું છે, જે ના હોવું જોઈએ. સીઓડી 98 મિલીગ્રામ પ્રતિ લીટર છે, એ ના હોવું જોઈએ. ડિઝોલ્વ ઓક્સિજન 5થી વધારે જ હોવો જોઈએ, કારણ કે એમાં તો નથી એફ્લુએન્ટ મળવાનું કે નથી ટીડીએસ મળવાનું, અને એમાં 66, એટલે એ
હમ.
4.
પણ 5થી નીચે છે. અને તમે જુઓ ટીડીએસ જે 500ની મર્યાદા છે 668 મિલીગ્રામ છે. એટલે સાબરમતી રિવરફ્રન્ટ કે જેમાં આપણે એવો દાવો કરીએ છીએ કે ત્યાં ગટરનું પાણી નથી મળતું, ઉદ્યોગોના પાણી નથી મળતા, તો આ
નથી મળતું.
ત્યાં પણ
કેમિકલ ઓક્સિજન ડિમાન્ડ, આ બાયોલોજિકલ ઓક્સિજન ડિમાન્ડ, આ ટોટલ ડિઝોલ્વ સોલિડ ક્યાંથી આવ્યા?
કેવી રીતે
અને ડિઝોલ્વ ઓક્સિજન પાણીમાંનો દ્રાવ્ય પ્રાણવાયુ એનું પ્રમાણ 5થી ઓછું કેમ થઈ ગયું?
જી.
આ સવાલ છે. પણ આપણા લોકોને, અમદાવાદીઓને અને ગુજરાતીના લોકોને ખબર નથી કે આનું શું છે અને કેટલી ગંભીરતા છે. એટલે આપણે તો માત્ર એના જે ભૌતિક વાદ જે ઊભો કર્યો છે અને જે વિડીયો મુકાયા છે વાયરલ કે આ અમદાવાદના મોડેલ સિટી, પણ એમાં રહેલું પાણી એ કેવું છે એ આપણે નથી બતાવતા. બીજી વાત જે મિરોલીની મુદિતાએ કરી એ વાતને ફરીવાર દોહરાવું છું, કારણ કે એણે જે વાત કરી કે ત્યાં પિયત મંડળીઓ પણ બની છે. હવે ત્યાંની જે સ્થિતિ જુઓ તમે કે ટીડીએસ જે 500ની જગ્યાએ 3 ગણા છે, 1400ની ઉપર, બીઓડી 33, અને જે ડીઝલ ઓક્સિજન છે એ તો નોંધાયા નથી, કારણ કે મશીનમાં જે નોંધાવા જોઈએ એની કેપેસિટી બહાર છે, એટલે
1400.
પર
બિયોન્ડ the detection limit. એટલે એમ કહી શકાય કે 0 ડીઝલ ઓક્સિજન છે, એટલે છે ડેડ રિવર, અને એનું પાણી ના છૂટકે તમારે વાપરવું પડે છે. આ બાબતે લોકોએ જાગવાની બહુ જ જરૂર છે કુશલ, કારણ કે આપણા ભારતના બંધારણમાં આર્ટિકલ 21 AG એવું કહે છે કે નદી, નાળા, જંગલો, તળાવો શુદ્ધ રાખવાની જવાબદારી એ લોકોની પણ છે.
યસ.
એટલે લોકોને જ્યારે આ ખબર પડે છે તો લોકોએ ઝુંબેશ ચલાવીને પણ આ રીતે સત્તામંડળનું ધ્યાન દોરવું જોઈએ. હવે જે આ વાત કરી સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ, એ તો બહુ સ્વાભાવિક છે કે કોર્પોરેશન હસ્તક જ છે, કમિશનર જ જવાબદાર છે. અને આ જે ચુકાદો આવ્યો સુપ્રીમ કોર્ટનો, એમ
અને ક્યાંક જે અમદાવાદનું આ એસટીપી છે એ કદાચ કોઈ પ્રાઇવેટ કોન્ટ્રાક્ટ થ્રુ ચાલી રહ્યું છે, કારણ કે યસ, ઓકે,
મ્યુનિસિપાલિટી ચલાવે છે પણ એ કોઈ કોન્ટ્રાક્ટ આપે છે, પણ અલ્ટિમેટલી
મ્યુનિસિપાલિટીની
જી
જવાબદારી તો
જવાબદારી કુશલ એ કોર્પોરેશનની છે.
હા, મ્યુનિસિપલ કંટ્રોલ કરવાની જવાબદારી તો કોર્પોરેશનની જ છે.
અને આટલી અને પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે નિયમિત નોટિસો આપી છે, નોટિસ આપીને હાશકારો અનુભવે છે,
મ્યુનિસિપાલિટીની છે.
હમ
પણ કેમ Water Pollution and Control Prevention Act 1974 પ્રમાણે એની ઉપર કોર્ટમાં જ નથી જતા? સવાલ એ થાય. એન્વાયરમેન્ટલ પ્રોટેક્શન એક્ટ 1986 પ્રમાણે કોર્ટમાં કેમ નથી જતા એ સવાલ થાય છે. એટલે જો આ કરવામાં આવે કાનૂની કાર્યવાહીઓ તો કંઈ થાય, પણ લોકોને પણ ખબર નથી. આપણે તો મહાઆરતીઓમાં વ્યસ્ત છીએ, સાબરમતીને લોકમાતા કહીએ અને મહાઆરતીઓ કરીએ એમાં લોકો ખુશ, પણ એ જે વાસણા બેરેજ પછી જે શાસ્ત્રી બીજ આગળ જે આ ગટર છે લોકમાતા મટીને બની જાય છે, એનાથી લોકોને અંધારામાં રાખવામાં આવે છે, જાહેર નથી કરવામાં આવતું.
હમ હમ
અને એ જે ખતરનાક આતંકવાદ ફેલાવી રહ્યા છીએ આપણે, કદાચ આ જ્યારે બોલીએ છીએ ત્યારે એવા પણ એવા હુમલા અમારી પર થઈ શકે કે આ લોકો રાષ્ટ્રદ્રોહી છે, એવા પણ ટેગ અમના પર લાગશે.
હમ
પણ આ અમારી ફરજ છે કે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડનો રિપોર્ટ છે, એણે ધ્યાન દોર્યું છે કે આ પાણી એ નદી નથી, હવે આ ડેડ રિવર છે અને ગંદુ નાળું છે.
હમ જી મુદિતાજી, જે રીતે હમણાં વાત કરી કે આપણે પરિબળો કયા કયા આપણે જવાબદાર ગણવા જોઈએ આની પાછળ, કારણ કે એ પરિબળો ઉપર જ કંટ્રોલ લાવીશું ત્યારે જ કદાચ આ પ્રદૂષણની ઉપર કંટ્રોલ થઈ શકે. જે રીતે ક્યાંક વાત કરીએ અમદાવાદ આ સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે, તો કદાચ અમુક પ્રાઇવેટ બોડીઝને કોન્ટ્રાક્ટ થ્રુ કેટલાક સમય સુધી એને કામ પર આપવામાં આવે છે, પરંતુ જે ફાઇનલ કંટ્રોલ છે તે કોર્પોરેશનનો તેની પર હોવો જોઈએ. શુભમ ટ્રીટમેન્ટ કરીને એક બોડી છે કે જે શું કરે છે, કોન્ટ્રાક્ટ બેઝ ઉપર આ સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટને વર્કિંગ કરે છે. તો અત્યારે કદાચ અમદાવાદનો આ જે સુવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે તે પણ એ શુભમ ટ્રાન્સપોર્ટ સમથિંગ જે છે તે અત્યારે આ બોડી એની પર વર્ક કરી રહી છે, પરંતુ જે યસ પ્રાઇવેટ કંપની છે.
પ્રાઇવેટ કંપની
તો મુદિતાજી, આપ કયા કયા હજુ પણ બીજા પરિબળો છે કે જેની પર ખરેખર કોર્પોરેશને લગામ લગાવવાની જરૂર છે, એ પરિબળો આપ શું કહેવા માંગો છો તે પરિબળો પર?
મેં પહેલાં કહ્યું એમ કે ત્યાં એક તો આ સિવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું એસટીપીનું પાણી છે અને બીજા સીઈટીપીના બે, એટલે શાસ્ત્રી બ્રિજની નીચેવાળા એ છે.
એટલે કોમન એફ્લુએન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ, CETP.
હા, common effluent treatment plant એટલે સીઈટીપી, એના બે છે. એટલે એ જે બધું ભળીને જાય છે. અને તમે કહ્યું એમ કે આજે જે પ્રાઇવેટાઇઝેશનનું ચાલ્યું છે કે શિક્ષણમાં પ્રાઇવેટાઇઝેશન, તમારી હેલ્થકેરમાં પ્રાઇવેટાઇઝેશન, એવી જ રીતે જો મ્યુનિસિપાલિટી પોતાનું ટ્રીટમેન્ટ પ્લાન્ટ પણ પોતે નથી ચલાવી શકતી ને પ્રાઇવેટ કંપનીઓને આપે છે, એ એક તો બહુ મહત્ત્વની વાત છે કે એની કેપેસિટીનો પણ સવાલ છે કે તમે તમારા કામ માટે પણ તમારે કોન્ટ્રાક્ટ આપવા પડે, એક વાત.
હમ
બીજી કે કોન્ટ્રાક્ટ આપ્યા પછી મોનિટરિંગની તો જવાબદારી, કેમ કે આજે કાલ ઉઠીને કંઈ પણ થાય તો સવાલ ઉઠવાનો છે મ્યુનિસિપલ કોર્પોરેશનની સામે. તો તમે કોન્ટ્રાક્ટ આપ્યો તો પણ તમારું મોનિટરિંગ કેટલું છે કે તમે જે નોર્મ્સ પ્રમાણે ટ્રીટમેન્ટ કરવી જોઈએ થઈ રહી છે કે નહીં, એ બિલકુલ નથી જોવાઈ રહ્યું.
હમ
એ આ રિપોર્ટ ચોખ્ખું બતાવે છે કે ટ્રીટમેન્ટ થઈ જ નથી રહી. તો જો એ કોન્ટ્રાક્ટ અપાયો હોય ને એને જે કંઈ પણ ફીસ નક્કી થવા કરી હોય અને એ ફીસ માટે જે પૈસા આપે છે મ્યુનિસિપલ કોર્પોરેશન, એ આપણા બધાના ટેક્સમાંથી થાય છે, તો નાગરિકો તરીકે આપણો એ પણ સવાલ છે કે તમે અમારી પાસે આ બધા જ ટેક્સ ઉઘરાવો છો, તેમ છતાં તમે ટ્રીટમેન્ટ નથી કરતા અને આટલું બધું ઝેરી પાણી અહીંયા છોડો છો. એ ઉપરાંત જે બીજા એટલે સુએજ એસટીપી સિવાયના જે સીઈટીપીના બીજા બે આઉટફ્લો છે, એ બધું તો Gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડે પોતે જોવાનું છે અને એ બધું ઇન્ડસ્ટ્રીઝમાંથી આવે છે. એ લોકો જાણે છે આની શું સ્થિતિ છે. અમે ત્યાં એટલે ત્યાં જે જાણતા હોય, જે લોકો હંમેશાથી આની સાથે કામ કરતા હોય, એને એનો રંગ જોઈને ખબર પડી જાય કે આ કેટલું હાઈ કોન્સન્ટ્રેટેડ પાણી છે.
કલર અને ઓર્ડર પરથી જ સીધું ખ્યાલ આવી જાય કે
બિલકુલ બિલકુલ
બિલકુલ
કેટલું ગંદુ પાણી છે.
બિલકુલ.
બિલકુલ, તરત જ ખ્યાલ આવી જાય. તેમ છતાં થાય છે. બહુ જ ક્યારેક ફરિયાદ આવે કે ક્યાંકથી કંઈક દબાણ આવે ત્યારે એક બે ઇન્ડસ્ટ્રીને અઠવાડિયાની માટે બંધ કરવાની નોટિસ આપે અથવા નાનો સરખો દંડ ફટકારે. હવે જે ફેક્ટરીને કરોડો રૂપિયાનું ટર્ન ઓવર હોય એને તમે સામાન્ય પ્રકારનો કંઈક આર્થિક દંડ ફટકારો તો એને માટે કંઈ થતું નથી. એટલે એ લોકોને બહુ જ સારું પડે છે કે ટ્રીટમેન્ટનો ખર્ચો ઉપાડવો એના કરતાં દંડ ભરી દેવો, આવી રીતે છૂટો છવાયો કે ક્યારેક ક્યારેક એકાદ અઠવાડિયું કે 2-4 દિવસ બંધ રાખી દેવું. એટલે એ એટલા માટે અમે જે ડિમાન્ડ કરી છે આ આખી તપાસના અંતે એ છે કે આમાં એક આખું પ્રોવિઝન છે કે તમે આની સામે ફોજદારી ગુનો દાખલ કરો, કેમ કે આ તમે એક આખી, હવે તો સુપ્રીમ કોર્ટે પણ સ્વીકાર્યું છે કે આ એક જીવિત વસ્તુ છે, નદી એ જીવિત એન્ટિટી છે, એટલે એને તમે આવી રીતે મારી ના શકો, આ તમે એને મારી છે.
જી જી હમ જી જી
અને એટલા માટે જે કોઈ પણ કારખાના અને એકમો છે, ઉદ્યોગોના એકમો છે, જે લોકો બિલકુલ ટ્રીટમેન્ટ કર્યા વગર આવી રીતે છોડી રહ્યા છે, એની શોધખોળ કરીને એ બધાને જ તમારે નોટિસ મોકલીને તાત્કાલિક ધોરણે બંધ કરવા જોઈએ અને એની ઉપર તમારે ફોજદારી ગુના દાખલ કરવા જોઈએ, મ્યુનિસિપલ કોર્પોરેશન ઉપર પણ ગુનો દાખલ કરવો જોઈએ અને Gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડને પણ આમ તો એના અધિકારીઓની જવાબદારી પર પણ આ બહુ મોટો પ્રશ્ન છે.
જી. તો ધન્યવાદ મુદિતાજી અને મહેશભાઈ. આપણી પાસે ચર્ચા માટે સમય ઓછો છે એટલે આપણે અહીંયા ચર્ચાને વિરામ આપીશું. તો ધન્યવાદ મહેશભાઈ અને મુદિતાજી અમારી સાથે ચર્ચામાં જોડાવા બદલ. સાબરમતી નદીનું આ પાણી ગંદુ થઈ રહ્યું છે ત્યારે આ સાબરતારા મેલા પાણી તે વિશે આપણે ચર્ચા કરી, પરંતુ હવે કોર્પોરેશન ક્યારે તેની પર કાર્ય કરે છે, જે પ્રદૂષિત પાણી થઈ રહ્યું છે તેની પાછળના જે પરિબળો છે તેની પર નિયંત્રણ ક્યારે લાવે છે તે આવનારો સમય બતાવશે. પરંતુ દર્શક મિત્રો, આટલી ચર્ચામાં આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.